કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે મિત્રો, યુટ્યુબમાં વીડિયો અપલોડ કરી દીધો હોય અને તે વિડીયોમાં કંઈ પણ ભૂલ હોય અને તેટલો પાર્ટ આપણે ડિલીટ કેવી રીતે કરવો, એટલે કે તે વિડીયોને એડિટ કેવી રીતે કરી શકાય, તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે. તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરી દીધા પછી એ વિડીયોને એડિટ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ખોલી લેવાનું છે. ત્યારબાદ અહીં વાયટી સ્ટુડિયો લખી અને સર્ચ આપવાનું છે. ત્યારબાદ અહીં વાયટી સ્ટુડિયો લખેલી વેબસાઇટ પર તમારે લોંગ પ્રેસ કરવાનું છે. હવે લોંગ પ્રેસ કરશો ને એટલે તમને ઘણા બધા ઓપ્શન દેખાશે. તેમાંથી આપણે ક્લિક કરી દેવાનું છે ઓપન ઇન ન્યૂ ટેબ. ત્યાં ક્લિક કરી ત્યારબાદ અહીં ટેબના ઓપ્શન પર આવી અને અહીં ક્લિક કરવાનું છે, એટલે આપણા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝરમાં ખુલી જશે. હવે ત્યારબાદ કન્ટેન્ટ પર આવી જવાનું છે, બીજા નંબરના ઓપ્શન પર. હવે તમારે જે પણ વીડિયો એડિટ કરવો છે તે વિડીયોને તમારે અહીં સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે આ વીડિયો સિલેક્ટ કરી લીધો. તો વીડિયો સિલેક્ટ કર્યા બાદ તમને ત્રીજા નંબરનું ઓપ્શન જોવા મળશે એડિટરનું, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ત્યાં ક્લિક કરશો ને એટલે અહીં લખેલું હશે edit and apply elements on a timeline. ત્યાં તમારે અહીં ક્લિક કરવાનું છે ગેટ સ્ટાર્ટ ઉપર. હવે ત્યાં જેવું જ ક્લિક કરશો ને એટલે આ પ્રકારનું તમને દેખાશે. હવે જેવું જ તમે અહીં આને ઝૂમ કરશો ને એટલે અહીં તમે જોઈ શકો છો કે તમે તમારા વિડીયોમાં અહીં શું એડિટ કરી શકો છો. તો પહેલાં તો છે ટ્રીમ એન્ડ કટ, એટલે કે તમારા વિડીયોમાંથી તમે કોઈ પણ પાર્ટને કટ કરી શકો છો, એટલે કે ડિલીટ કરી શકો છો. પછીનું છે બ્લર, એટલે કે તમારા વિડીયોમાં કોઈ પણ ભાગને તમે બ્લર કરી શકો છો, અથવા તો કોઈ પણ એવી માહિતી હોય, માની લો કે તમે કોઈ પણ વીડિયો બનાવતા હોય અને તેમાં આપણો કોઈ મોબાઈલ નંબર દેખાતો હોય અથવા તો આપણી કોઈ પણ પ્રાઇવેટ ઇન્ફોર્મેશન દેખાતી હોય અને તે ઇન્ફોર્મેશનને આપણે બ્લર કરવી હોય ને તો તમે આના મદદથી તેને બ્લર કરી શકો છો. પછીનું છે ઓડિયો. હવે તેના પર તમે ક્લિક કરી અને આ વિડીયોમાં તમે યુટ્યુબ મ્યુઝિક લાઇબ્રેરીથી તમારા વિડીયોમાં મ્યુઝિક એડ કરી શકો છો. પછીનું છે એન્ડ સ્ક્રીન. હવે એન્ડ સ્ક્રીન વિશે તમારે વધુ જાણવું હોય ને તેના પર આપણે વીડિયો બનાવેલો જ છે, તે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં તમે ક્લિક કરી અને વીડિયો જોઈ શકો છો. પછીનું છે ઇન્ફો કાર્ડ્સ. તો ઇન્ફો કાર્ડ્સ વિશે પણ આપણે વીડિયો બનાવેલો જ છે અને જો તમારે ઇન્ફો કાર્ડ્સ વિશે વધુ જાણવું હોય તો તે વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. હવે માની લ્યો મિત્રો કે મેં 10 મિનિટનો વીડિયો બનાવ્યો અને હવે આપણે જ્યારે પણ કોઈ પણ વીડિયો બનાવતા હોય અથવા શૂટ કરતા હોય ને તો જેટલી મિનિટનો વીડિયો હોય ને તેટલી મિનિટમાં આપણે ઘણીવાર છે ને ઘણી બધી વસ્તુને કટ કરવી પડે છે, એડિટ કરવી પડે છે ને ત્યારે તે વીડિયો કમ્પ્લીટ થાય છે. ત્યારે ઘણીવાર એવું બની જતું હોય છે મિત્રો કે અમુક પાર્ટને આપણે એડિટ કરવાના સમયે ભૂલી જતા હોય છે તેને ડિલીટ કરવાનો, અને પછી તે વિડીયોને આપણે યુટ્યુબમાં અપલોડ કરી દઈએ છીએ.
ને પછી આપણને યાદ આવે છે કે આ પાર્ટ આપણે ડિલીટ કરવાનો હતો. હવે માની લો કે આપણો વીડિયો 10 મિનિટનો છે અને 1 મિનિટનો તેમાં પાર્ટ આપણે કટ કરવો છે, તો આપણે અહીં ટ્રીમ એન્ડ કટના ઓપ્શનને સિલેક્ટ કરી લેવાનું છે. હવે ત્યાં સિલેક્ટ કરશું ને એટલે આપણને આ રીતનું દેખાશે. ત્યારબાદ આ ટાઈમલાઈનને આપણે ખેંચી અને ત્યાં લઈ જવાની છે જ્યાંથી આપણે વીડિયો કટ કરવો હોય. તો હું અહીં તમને પહેલાં છે ને મિત્રો વીડિયો પ્લે કરીને બતાડી દઉં છું. હવે તમે જોઈ શકો છો કે મારો વીડિયો છે ને આ રીતે પ્લે થાય છે, બરોબર. હવે હું થોડુંક સ્ટાર્ટિંગનો જ પાર્ટ કટ કરી અને તમને બતાડીશ. હવે આ ટાઈમલાઈનને હું 00 પર સેટ કરીશ. ત્યારબાદ અહીં ન્યૂ કટ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે અહીં જોવો, અહીં આપણને બે ટાઈમ દેખાતા હશે. એક 00 છે, એટલે કે આપણે ત્યાંથી લઈ અને 0:16 સેકન્ડ સુધીનો આપણો પાર્ટ કટ થઈ જશે. હવે જો આપણે વધારે પાર્ટ કટ કરવો હોય વિડીયોમાં તો આ ટાઈમલાઈનને આપણે આ રીતે ખેંચવાની છે. હવે તમે જોઈ શકો છો, હું અહીં રાખીશ ને એટલે 001થી લઈ અને 1 મિનિટ અને 11 સેકન્ડ સુધીનો પાર્ટ આપણા વિડીયોમાંથી રિમૂવ થઈ જશે. હું જો અહીં રાઇટ પર ક્લિક કરી દઈશ ને તો પણ આપણે આ વિડીયોમાં કાંઈ રિમૂવ કરવું નથી, આ તો આપણે ખાલી માહિતી માટે બનાવ્યું છે. તો હવે તમે જોઈ શકો છો, જ્યારે આપણે આ કટ કર્યું હોય ને આટલું, ત્યારબાદ આપણે જોવું હોય કે ભાઈ જો આ પાર્ટ આપણા વિડીયોમાંથી ડિલીટ થઈ ગયો છે કે નથી થઈ ગયો, તો આપણે તેને જોવા માટે આપણે અહીં પ્રિવ્યૂ ઉપર ક્લિક કરવાનું છે. જો અમે જેવું જ પ્રિવ્યૂ ઉપર ક્લિક કર્યું ને એટલે અહીંથી આપણો વીડિયો 1:11 સેકન્ડ પછીથી જ આપણો વીડિયો ચાલુ થયો છે, એટલે કે આગળનો પાર્ટ આ વિડીયોમાંથી કટ થઈ ગયો છે. હવે જો આપણે આ પાર્ટને કટ કરવો હોય તો અહીં રાઇટની નિશાની આપવી પડે છે અને ત્યારબાદ અહીં સેવનું ઓપ્શન આવે છે ને ત્યાં આપણે સેવ આપવાનું હોય છે. આ વિડીયોમાં મારે કંઈ પણ પાર્ટ કટ કરવાનો નથી, એટલા માટે હું અહીં સેવ આપતો નથી. તો આવી રીતે આપણા વિડીયોમાં આપણે કોઈ પણ પાર્ટ વધારાનો હોય અને આપણે તે વિડીયોને અપલોડ કરી દીધો હોય તો આપણે અહીંથી તે વિડીયોમાંથી તે પાર્ટને ડિલીટ કરી શકીએ છીએ. અને આ મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, અહીંથી આપણે કોઈ પણ પાર્ટને ડિલીટ કરશું ને ત્યારબાદ તે પાર્ટ ક્યારેય આપણે પાછું લાવી શકતા નથી. એટલે કે મિત્રો અહીં આ વિડીયોમાં આપણે જે પણ ડિલીટ કરશું તેને ફરી ક્યારેય પાછું લાવી શકાતું નથી, તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે માની લ્યો કે આપણા વિડીયોમાં આપણે બે પાર્ટને કટ કરવાના છે. એક પાર્ટ તો આપણે સિલેક્ટ કરી લીધો છે, પણ હજી એક વધારાનો આપણે પાર્ટ કટ કરવાનો છે. આપણે તેના માટે અહીં રાઇટ આપવાનું રહેશે. ત્યારબાદ અહીં ટાઈમલાઈનને લઈ અને ન્યૂ કટ ઉપર ક્લિક કરશો ને એટલે તમે જોઈ શકો છો અહીં બે ફોર્મેટ બની ગયા, કટ 1 અને કટ 2. ત્યારબાદ આ ટાઈમલાઈનને તમે જ્યાં પણ ખેંચીને જશો તે ટાઈમ આપણને દેખાશે. એટલે કે તમારા વિડીયોમાંથી તમારે જેટલા પણ પાર્ટ કટ કરવાના છે તે પાર્ટ તમે કટ કરી શકો છો. તો આ તો વાત થઈ કે આપણે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરી દીધો હોય અને તેમાં જો વધારાનો કંઈ પણ પાર્ટ હોય તો આપણે અહીંથી તેને કટ કરી શકીએ છીએ. તો આપણે બીજા ઓપ્શન જોઈ લઈએ. હવે મારે આ કંઈ કટ કરવાનું નથી એટલે હું ડિલેટ મારી દઉં છું, ડિલેટ કટ આપી દઉં છું. ત્યારબાદ અહીં આપણે બેક આપશું અને પછીનું ઓપ્શન છે બ્લરનું. તો મિત્રો આ બ્લરનું ફીચર છે ને તે બહુ જ કામનું છે.
આના વિશે થોડીક માહિતી આપું મિત્રો. જો આ બ્લરનું જે ફીચર છે, જેવું ત્યાં તમે ક્લિક કરશો પછી આપણને અહીં બે ઓપ્શન મળે છે, ફેસ બ્લર અને કસ્ટમ બ્લર. હવે ફેસ બ્લર શું છે તેના વિશે આપણે પહેલાં સમજી લઈએ. હવે તમે જે વીડિયો રેકોર્ડ કર્યો છે ને, હવે તેમાં જેટલા પણ ફેસ દેખાતા હશે ને તે ફેસને આપણે બ્લર કરવા હોય ને તો આપણે આના મદદથી બ્લર કરી શકીએ છીએ અને એકદમ પરફેક્ટ તમે છે ને બ્લર કરી શકો છો. આપણે તેના વિશે પહેલાં માહિતી મેળવી લઈએ. જો આપણે જેવું તેના પર ક્લિક કરશું ને એટલે અહીં થોડોક સમય લાગશે અને અહીં આ સમય પૂરો થશે ને એટલે તમારા વિડીયોમાં જેટલા પણ ફેસ દેખાતા હશે ને બધા જ ફેસ તમને અહીં દેખાવા લાગશે. હવે માની લ્યો કે આપણે કેમેરાથી કોઈ પણ વીડિયો રેકોર્ડ કર્યો હોય અને તેમાં ઘણા બધા વ્યક્તિઓના ફેસ દેખાતા હોય ને તો આપણે એને અહીંથી બ્લર કરી શકીએ છીએ. જો આ સમય પૂરો થયો ને એટલે આ મારા વિડીયોમાં ત્રણ જ ફેસ છે, જાજા કોઈના ફેસ દેખાતા નથી. હવે જો હું અહીં તે ફ્યુચરનો ઉપયોગ કરી અને તમને બતાડું કે કેવી રીતે દેખાય છે. તો આપણે જે શરૂઆતમાં જે આપણે વેલકમનું કાર્ટૂન મૂકેલું છે ને તેને આપણે બ્લર કરીએ. જો અહીંયા સિલેક્ટ કરી અને અપ્લાય આપીએ, તમે જોજો. જો મિત્રો આ બ્લર થઈ ગયું. હવે જો આમાં કાંઈ આપણે સાઈઝ વધારવી ઘટાડવી હોય તો આપણે વધારી ઘટાડી શકીએ છીએ. તો આવી રીતે મિત્રો તમારા વિડીયોમાં તમે ફેસ બ્લર કરી શકો છો. હવે ત્યારબાદનું ઓપ્શન છે કસ્ટમ બ્લરનું. હવે તેના પર આપણે ક્લિક કરી અને તેના વિશે માહિતી મેળવી લઈએ. હવે જે આપણને આ બ્લર દેખાય છે તેને આપણે ગોળ કરવું હોય ને તો અહીં ટીક કરવાનું, એટલે આનો શેપ્સ ગોળ થઈ જશે. ત્યારબાદ તમારે જ્યાં પણ આ બ્લર કરવાનું હોય ત્યાં તમે આને સેટ કરી અને બ્લર કરી શકો છો. નીચેનું છે ને તે બે ઓપ્શન તે પણ ખૂબ કામના છે. તેમાં છે ટ્રેક ઓબ્જેક્ટ અને ફિક્સ બ્લર પોઝિશન. તો હવે આ બંને ઓપ્શન કેવી રીતે કામ કરે છે ને તેના વિશે હું તમને થોડીક માહિતી આપી દઉં. હવે આ જે ટ્રેક ઓબ્જેક્ટ છે ને, હવે માની લ્યો આપણા વિડીયોમાં દેખાતા આપણે કોઈ પણ વ્યક્તિનું આપણે ફેસ બ્લર કર્યું, હવે જો તેનું ફેસ બ્લર કરી અને આપણે ટ્રેક ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરી દીધું ને અને પછી તે વ્યક્તિ હલનચલન કરે છે ને તે વિડીયોમાં, તો આ બ્લર પણ તેની સાથે જ તે પોઝિશનમાં સેટ થઈ જાય છે. હવે પછીનું છે ફિક્સ બ્લર, એટલે કે ફિક્સ બ્લર ઉપર આપણે ક્લિક કરી દઈએ એટલે તો આપણને ખબર જ છે કે એક જ જગ્યા પર સેટ રહે તે બ્લર. તો હવે આ વાત થઈ ગઈ બ્લરની. તો તમે આવી રીતે તમારા વિડીયોમાં બ્લર નામના ફ્યુચરનો ઉપયોગ કરી શકો છો. પછીનું ફ્યુચર છે મિત્રો ઓડિયોનું. તે ફ્યુચર વિશે તો આપણને ખબર જ છે કે આપણે ત્યાં ક્લિક કરી અને યુટ્યુબ લાઇબ્રેરીથી આપણે કોઈ પણ મ્યુઝિક લઈ શકીએ છીએ અને આપણા વિડીયોમાં તે સેટ થઈ જશે. હવે ત્યારબાદના જે બે ફ્યુચર છે તેના વિશે આપણે વીડિયો બનાવેલો જ છે અને જો તેના વિશે તમારે વીડિયો જોવો હોય તો તે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. તો મિત્રો તમે જો તમારો વીડિયો યુટ્યુબ પર અપલોડ કરી દીધો હોય અને જો તેમાં કોઈ પણ વધારાનો ભાગ હોય અને તેને તમારે ડિલીટ કરવો હોય તો તમે આ રીતે ડિલીટ કરી શકો છો. અને જો તમારે તમારા વિડીયોમાં કંઈ પણ ઇન્ફોર્મેશનને બ્લર કરવી હોય તો તમે આ રીતે બ્લર કરી શકો છો યુટ્યુબ પર વીડિયો અપલોડ કરી દીધા પછી. આ મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે અહીંથી તમે જે પણ ડિલીટ કરશો તે ક્યારેય પાછું લાવી શકતા નથી. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.